નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો આપણે કરતા હોઈએ છીએ. મિત્રો, દિવસે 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 એ ખેડૂત મિત્રો જે છે એ પ્રાકૃતિક ખેતી તરફ વળતા જાય છે. ત્યારે પ્રાકૃતિક કૃષિ એ શું છે, પ્રાકૃતિક કૃષિ જે છે એ ખેડૂત મિત્રોએ શા માટે કરવી જોઈએ, એની શરૂઆત જે છે એ આપણા ગુજરાત રાજ્યના રાજ્યપાલ જ્યારે આપણા કહેવાય કે જ્યારે ગુજરાતની અંદર આવ્યા ત્યારે સૌ પ્રથમ જે છે એ પ્રાકૃતિક કૃષિના મોડલની મોડલ ફાર્મની જે મુલાકાત લીધેલી એ ફાર્મ એટલે વજરાજ પ્રાકૃતિક ફાર્મ રામોદ. અમારું કોટડા સાંગાણી તાલુકાનું ઉપેન્દ્રભાઈ નાથાણીનું આ વજરાજ પ્રાકૃતિક ફાર્મ, એની મુલાકાત રાજ્યપાલે આજથી વર્ષો પહેલાં, એટલે કે ટૂંકમાં શરૂઆતથી જ જે છે એ બે હજાર ઓગણીસમાં આ ફાર્મથી જે છે એ કરેલી અને આપણે ત્યારથી જે છે આખું અભિયાનના રૂપમાં એ પ્રાકૃતિક કૃષિની એક આખી મુહિમ જે છે ચલાવી રહ્યા છે.
બે હજાર ઓગણીસમાં ઓગણીસમાં
ત્યારે આ પ્રાકૃતિક ફાર્મ વજરાજ પ્રાકૃતિક ફાર્મની અંદર આપણે ઉપેન્દ્રભાઈની મુલાકાત લઈએ કે અહીંયા જે છે કયા કયા પાકો વાવવામાં આવે છે, કયા પાકો અને કેવા પાકો વાવવામાં આવે છે અને આ પાકોનું મૂલ્યવર્ધન કેવી રીતનું કરવામાં આવે છે એ ભાઈ પાસેથી જાણીએ. આપનો પરિચય.
મારું નામ છે ઉપેન્દ્રભાઈ ડાયાભાઈ નાથાણી, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. મારા મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો બાણું બ્યાસી એકસો સિત્તેર. મારું આ વ્રજરાજ ફાર્મ છે ચાલીસ વીઘાનું, એમાં છત્રીસ વીઘાનું વાવેતર થાય છે અને બે હજાર આઠથી કેમિકલની કોઈ એન્ટ્રી કરેલ નથી.
હમ હમ બરાબર બરાબર છે, બરાબર છે,
શરૂઆતની અંદર અજ્ઞાનતાની હિસાબે પૂરું ઉત્પાદન નહોતું મળતું, પણ પછી સફળતા ધીમે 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 થતાં થતાં અત્યારે કોઈ જાતની કંઈ તકલીફ પડતી નથી.
હા બરાબર,
ઉત્પાદનના આંકડા મેન્ટેન થયા છે, ક્વોલિટી મેન્ટેન થઈ ગઈ છે અને વાવેતરની અંદર હળદર હળદર મગફળી, મરચી આ ત્રણ અમારા મેઇન પાક છે અને ત્રણેય મિક્સ પાકમાં વાવેતર કરીએ છીએ.
હમ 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 બરાબર છે, હમ બરાબર બરાબર છે,
હળદરે વાવીએ છીએ, મરચી વાવીએ છીએ, બેડ સિસ્ટમથી વાવીએ છીએ. અમારે આ એરિયામાં પાણીનો અભાવ છે, પાણી ઓછું જ છે હાવ, અને ઓછા પાણીને હિસાબે અમારે કેમ ઓછા પાણીમાં વધારે ઉત્પાદન મળે અને ભેજ સંગ્રહ શક્તિ વધે એના માટે અમે બેડ સિસ્ટમથી હળદર વાવીએ છીએ અને બેડની અંદર બે લાઈન કરીને અને માથે મલ્ચિંગ કરીને ડ્રીપથી બધું વાવેતર કરીએ છીએ.
હા હા બરાબર છે, હા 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 બરાબર છે,
અત્યારે આ ખેતરમાંથી હળદર નીકળી ગયેલી છે અને મારા ખેતરમાં લગભગ સાતથી આઠ પ્રકારની હળદરની વેરાયટીઓ છે.
બરાબર. હમ હમ સાતથી આઠ પ્રકારની વેરાયટી,
હા, એમ આ વેરાયટી છે સીમ પિત્તાંબર, કે જો એનો કલર ટોન આખે આખો અલગ આવે અને સુગંધ અને આની મેડિકલ વેલ્યુ આખી અલગ છે.
હા હા બરાબર છે,
પછી બીજી વાયગવ વેરાયટી છે, પછી કાળી હળદર છે સાહેબ, પછી કસ્તુરી મંજન છે, રાજેન્દ્ર સોનિયા છે, એવી ઘણી વેરાયટી, સેલમ છે.
હમ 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 બરાબર છે, હમ હમ બરાબર. આ બધી હળદરની વેરાયટીઓ છે.
આ બધી નોખી નોખી હળદરની વેરાયટીઓ છે.
હમ હમ હમ
અને આજે ખેતરમાંથી નીકળીને અહીં ઢગલો થઈ ગયેલો છે અને આ આ નીકળ્યા પછી જો તમે ગણતરી કરો બધાના ફિગર ને બધા જો આનો જો રાઉન્ડ મોટ અંદરનો નાનો આવે માઇનોર, ઓનો રાઉન્ડ આખો મોટો આવે, બધાની સુગંધ જુદી આવે, એવી રીતે બધું નોખું નોખું છે વાવેતર.
બરાબર છે, હા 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 બરાબર છે, હમ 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 હમ
આ હળદર છે, કાળી હળદર છે સાહેબ. જો આ કાળી હળદર છે, આ આ તમે કાળી હળદરનો ગાંઠિયો કાપો એટલે આખે આખો જો અંદરથી કલર જુદો નીકળે.
બરાબર છે, હા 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 બરોબર છે. હવે
આ આ ખાવાની અંદર છે ને, ખાવામાં ન હાલે પણ મેડિકલ વેલ્યુ આની આખી અલગ છે.
હમ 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 હમ
અને આ છે ને આની કડ પુષ્કળ કડવી હોય આનો પાવડર, અને આ બધી દવામાં હાલે છે.
બરોબર. હમ હમ
પછી અંદર અમે વચારે મરચું વાવીએ છીએ, મરચું દેશી મરચું વાવીએ છીએ.
હમ હમ હમ
દેશી મરચાંની અંદર અમે પછી એનો પાવડર પ્રોસેસ કરીને અને બધું અમે મૂલ્યવર્ધન કરીને અને વેચાણ કરીએ છીએ.
બરાબર. હમ હમ બરોબર. આ વર્ષે હળદર અને મરચીનું કેટલું વાવેતર હતું અને એમાંથી કેટલું ઉત્પાદન થશે?
દસ વીઘાની હળદર હતી, એની અંદર અમુક પ્રોસેસ કરી નાખેલી છે, પાવડર બની ગયો છે, એ આપણે હમણાં જોઈ છીએ.
હા હા. હમ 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 બરોબર
અને બીજી હળદરની પ્રોસેસ કરવાનું કામ બાકી છે.
બરોબર છે.
પછી મરચું પાવડર, તો મરચું પાવડર એ તૈયાર થઈ ગયો છે અને એની પ્રોસેસ ચાલુ છે.
હમ હમ બરોબર છે.
એટલે દર વર્ષે દેશી મરચું હોય એટલે દસ પંદર મણનું એવરેજ આવે છે, એનાથી વધારે નથી થતું.
હમ હમ હમ
અને બીજું પછી ઘઉં હોય, મગફળી હોય, જીરું હોય, ચણા હોય, ધાણા હોય, એ બધું વાવેતર કરીએ છીએ અને બધાનું મૂલ્યવર્ધન કરીને અને અમારા પેકિંગમાં વેચીએ છીએ.
હમ હમ બરોબર.
ગ્રાહકોને સંતોષ મળે છે, સારી વસ્તુ આપણે આપીએ છીએ.
હમ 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 અહીંયા જે છે એ કેવા કેવા પ્રયોગો કરવામાં આવે છે, જે પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં આવેલા જે આયામો છે એ કેવી રીતના જે છે એ કરવામાં આવશે?
પ્રાકૃતિક પ્રાકૃતિક ખેતીના જે આયામો છે કે ભાઈ મલ્ચિંગ છે, ઘન જીવામૃત છે, જીવામૃત છે, બીજામૃત છે, એ તો આયામોનો ઉપયોગ કરીએ જ છીએ.
હમ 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 હમ
પણ છતાંય એની અંદર અમે કે આપણે સરળતા થાય એ રીતે અમે જીવામૃતને ગાળવાના બધા પ્રયોગો કરેલા છે.
હમ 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 હમ
પછી અમે બેક્ટેરિયાનો ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાનો ઉપયોગ કરીએ છીએ.
હમ હમ હમ
પછી હળદરનું જો પ્રોસેસિંગ યુનિટ છે, હળદર કોક એમ કે અમારે બોઇલિંગ કરીને હળદર જોઈએ છે તો એ છે, કોક એમ કે અમારે ચિપ્સ કરીને એનો પાવડર જોઈએ છે તો ચિપ્સ કરીને પાવડર બનાવીએ છીએ.
હમ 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 હા હા. બરોબર છે.
બધી રીતે અમે કે ગુણવત્તાભર્યું જે ઉત્પાદન મળતું હોય એ પ્રમાણે અમે પ્રોસેસ કરીએ છીએ.
બરોબર છે. આપ જે છે એ અહીંયા જ્યારે આવું પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો, મેં એવું સાંભળ્યું છે કે આપ નેશનલ કક્ષા સુધીના જે છે એવોર્ડ જીત્યા છો, તો કયા કયા એવોર્ડ તમે જે છે એ આ પ્રાકૃતિક ફાર્મની અંદર મેળવ્યા છે?
હમ ઘણા ઘણા એવોર્ડ છે સાહેબ, લગભગ સત્તર અઢાર એવોર્ડ મળ્યા છે.
હમ હમ સત્તરથી અઢાર એવોર્ડ જે છે એ મેળવીને આવ્યા છો.
હા, જોઈએ અંદર ફોટા ને બધું છે આપણે.
બરાબર છે. મિત્રો, આપણે જે છે એ અમારા ભાઈ ઉપેન્દ્રભાઈ નાથાણી જે છે એ આવો પ્રાકૃતિક ખેતી જ્યારે કરી રહ્યા છે ત્યારે એમણે સત્તરથી અઢાર જે નેશનલ કક્ષાના એવોર્ડ જે છે એ પણ એમણે મેળવ્યા છે. અને સાથે સાથે એમની આ ગાયો જે છે એ અહીંયા ખુલ્લામાં જ જે છે એ ગાયો રાખવામાં આવે. આ ગાયો પણ જે છે કેટલી છે અને ગાયોમાં
ગાયો પાંચ સાત ગાયો છે અને એને ક્યારેય બાંધવામાં આવતી નથી.
હમ હમ
તડકે છાંયે કે જે જેને રહેવું હોય ત્યાં એમને છૂટી રહે, ચોવીસ કલાક રહે છે એમને.
બરાબર. હા હા, આ ઓટોમેટિક પ્લાન્ટ છે.
હા, એ જીવામૃતનો આખો યુનિટ છે જે સરકારશ્રી તરફથી હમણાં જે યુનિટ પાસ થયા છે ને એ યુનિટ છે ઘન જીવામૃત બનાવવા માટેનો અને જીવામૃતનો.
હા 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 બરાબર છે.
નીચે નીચે અમારી કુંડીઓ છે, જે રબડી નીકળે એ કુંડીમાં નાખી દેવાની અને કુંડીમાંથી પછી લઈને સીધું સ્લરી ખેતરમાં ચડાવવાની.
હા હા બરાબર છે. મિત્રો, આ ગાયો જે છે અહીંયા ખુલ્લામાં જ જે છે રાખવામાં આવે છે અને ગાયો દ્વારા જે છે તૈયાર કરવામાં આવેલી પ્રોડક્ટ પણ જે છે એ વેચાણ જે છે એ કરતા હોય છે.
હા, બસ.
અહીંયા જે છે એ આઈસીઆર દ્વારા, ખાસ કરીને આઈસીઆર દ્વારા જે છે એ આપણે કહેવામાં આવે છે કે ભાઈ એવોર્ડ જે છે એ આઈસીઆર એવોર્ડ જે છે આપને કેવી રીતનો મળ્યો એની પણ વાત અમારા ખેડૂત મિત્રોને કરો.
અહીંયા અત્યારે પેકિંગની કામગીરી એ થઈ રહી છે. અહીંયા જાતે જ ઘરના સભ્યો દ્વારા જ અમારા ભાઈ જે છે, રાજુભાઈ છે, ભાઈ છે, ભાઈ અને બધા હે જયેશભાઈ, ત્રણે ભાઈઓ દ્વારા જે છે આવું સરસ મજાનું એ આયોજન જે છે કરવામાં આવેલું છે.
જયેશભાઈ જયેશભાઈ
અને જાતે કોઈ મજૂર નહીં પણ જાતે બહેનો જે છે અહીંયા ઘરના સભ્યો દ્વારા જે છે તૈયાર કરવામાં આવેલી પેકિંગ જે છે થઈ રહ્યું છે. આપ કયા કયા એવોર્ડની વાત પણ અમારા ખેડૂત મિત્રોને કરો.
એવોર્ડમાં તો સાહેબ ઘણા એવોર્ડ છે. આ બધા જો એવોર્ડના લિસ્ટ છે, આ મુલાકાતીઓનું લિસ્ટ છે.
હા હા હા
આ બધા બહારથી જે બધા આવ્યા છે, આ ઇઝરાયલથી આવેલા છે, ઓલા આ બધા યુનિવર્સિટીના સાહેબો છે, આ દિલ્હીનો સ્ટાફ છે, આ તારાચંદ બેલજી સાહેબ આવેલા, આ ગોપાલભાઈ સુતરિયા છે, આ રાજ્યપાલ શ્રી આપણા ફાર્મમાં ચક્કર મારે એ છે, અને આપણે કર્નલ તુષાર જોશી છે, ભારતના કર્નલ સાહેબ હતા એ, આ સિક્કિમથી આવેલા હતા.
હા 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 બરાબર છે. હમ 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 બરાબર. હમ હમ
એવી રીતે છે આ આપણા ડીડીઓ સાહેબ છે. આ બધા જે ફાર્મમાં ચક્કર મારવા આવેલા હતા એ છે બધા વિઝિટરો.
હા હા બરાબર. જેમણે જેણે મુલાકાત લીધી છે એના ફોટોગ્રાફ્સ અહીંયા મિત્રો તૈયાર કરવામાં આવેલા છે.
એવો છે બાબુ. હવે એ બધું પેકિંગ થોડુંક ઠકાઈ ગયેલું છે, અત્યારે ચાલુ છે ને કામકાજ, એટલે આ બધા સર્ટિફિકેશનો છે, જોઈ લ્યો.
કારણ કે બરાબર છે. હમ હમ હમણાં છેલ્લે જે છે ફાળકે એવોર્ડ જે છે એ આપણને મળવામાં આવ્યો, એમની વાત અમારે અમારા ખેડૂતોને કરો.
આ એ ભારતમાંથી જે આખા ભારતમાંથી પાંચ ખેડૂતોનું સિલેક્શન હતું સાહેબ, એમાં એની અંદર પહેલા નંબર તરીકે આપણને જે દાદા સાહેબ ફાલ્કે એવોર્ડની અંદર ધરતી મિત્ર એવોર્ડ આપણને મળેલો છે અને પાંચ લાખના પુરસ્કાર સાથે તાજ હોટલની અંદર અર્પણ કરવામાં આવેલો છે, જે આપણે વચારે જે ફોટો છે એ જ.
હા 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 હમ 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 બરાબર છે. હા બરાબર.
ભારતના કર્નલ તુષાર જોશી અને આપણે જે ભારતની જે અભિનેત્રી લારા દત્તા, એના હસ્તક આપણને દાદા સાહેબ ફાલ્કે એવોર્ડની અંદર આપેલો છે.
હા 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 બરાબર છે. રાજ્યપાલ દ્વારા તો ઘણી વખત જે છે સન્માનો જે છે કરવામાં આવેલા છે.
ઘણા સન્માન ઘણા સન્માનો થઈ ગયેલા છે.
સરસ મજાનું જે છે એ આ મરસાની એક વિશેષતાઓ કહી દો અને હળદરની પણ વિશેષતાઓ શું છે?
દેશી સાહેબ દેશી મરચું છે, બી ને ડીટીયા કાઢીને પ્યોર છાલની ચટણી બનાવી છે, એટલે નેચરલ કલર આવે અને એની અંદર કોઈ તીખાશ મીડિયમ હોય, અને જે માણસને તીખું ખાવાથી જેને એસિડિટી થાય છે ને, એ આ મરચું ખાવાથી એસિડિટી બંધ થઈ જશે.
હમ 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 બરાબર છે. હા બરાબર છે.
એ અમારી ખાસિયત.
બરાબર છે. બરાબર, કે આ અમારું પ્રાકૃતિક છે એની આ ખાસિયત છે.
આ બસ એની આ ખાસિયત અમારી.
બરાબર, કે આની અંદર જે છે એ કોઈ પણ પ્રકારના જે છે એ કેમિકલ કે રાસાયણિક ખાતરો ન હોવાના કારણે એ બરાબર છે, જે છે એ કુદરતી રીતે.
હા, નહીં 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 નહીં, કોઈ કલર એડ નથી. હા, જે છે એ. હા
આવી રીતની હળદર પણ જે છે એ આવી રીતના બોક્સ પેકિંગમાં આપ જે છે એ કેટલા, આમ મારે રાજ્યોમાં તો ન કહી શકાય પણ કેટલા દેશોની અંદર જે છે એ આપ આપ પ્રોડક્ટ જે છે એ અત્યારે પહોંચાડો છો?
હા સાહેબ, નાના મોટા બધાથી સાત આઠ દેશમાં જાય છે, ખાવા માટે માલ લઈ જાય છે બધા લોકો.
સાતથી આઠ દેશોમાં.
હા,
બરોબર છે. આજ જે છે આવી રીતનું પેકિંગ કરી અને આજ જે છે એ વજ્ર
જે જરૂરિયાત હોય એ પ્રમાણે પેકિંગ કરીને પછી બોક્સ પેક કરીને રવાના કરી દે છે અહીંથી.
એમ જે જે ખેડૂતો તમારી પાસેથી જે લઈ ગયા છે એ ખેડૂતો શું કહે છે?
હા, હમ
દર વર્ષે જે છે એના રિપીટ ઓર્ડર થાય છે કે કેમ?
દર વર્ષે સાહેબ વધતો જાય છે માલ, ઘટવામાં છે દર વર્ષે.
હા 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 આ વર્ષે કેટલા ટન જે છે એ માલ જે છે એ અહીંથી તૈયાર થશે?
હળદરે જેટલી તૈયાર થશે ને એટલી ઘટશે, અને મરચું તો જાજુ જ ઘટે છે દર વર્ષે.
હમ હમ એમ કેટલો કેટલું કેટલાક મણ મરચુંનું વેચાણ થતું છે અંદાજે?
હા, હવે સાહેબ બધી પ્રોસેસ ચાલુ છે, હજી હજી પ્રોસેસમાં બધું ચાલુ. કુલ ટોટલ કેટલી ચટણી થાય ને એવું તૈયાર થયા પછી બધી ખબર પડે.
હા હા
હજી તો પહેલો લોડ જ તૈયાર થઈ છે.
આનો બજાર ભાવ જે છે એ કેવી રીતનો તમે નક્કી કરો છો અને અત્યારે આજના હાલના આ સમયના કેવા ભાવ?
બજાર ભાવ સાહેબ, બજાર જે માર્કેટનો માર્કેટનો જે ભાવ હોય ને એનાથી પચીસથી ત્રીસ ટકા વધારો લઈએ છીએ અમે.
બરાબર છે. અત્યારે જે છે એ મરસાનો ભાવ કેટલો છે, હળદરનો ભાવ?
મરચાંનો સાહેબ અમારું આ મરચું પાવડર છે, છાલની ચટણી હોય છે, વીસ કિલોમાં તેરક કિલો જેટલી ચટણી થાય છે.
હમ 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 બરાબર.
એટલે જનરલ અટાણ યાર્ડની અંદર જે ભાવ હોય એ કેલ્ક્યુલેશન મારીને બી ને ડીટીયા કાઢવાનો, જે બધું મજૂરી ખર્ચો ચડે.
હમ હમ
અત્યારે સાતસો રૂપિયા પર કેજી વેચાણ કરીએ છીએ અમે એક કિલો.
સાતસો રૂપિયાનું એક કિલોગ્રામ,
એટલે અમારે યાર્ડના ભાવથી દસથી વીસ ટકા વધારો મળે, વધારે અમે લેતા નથી.
બરાબર. અને હળદરનો ભાવ?
હળદરમાં સાહેબ અમારું વેચાણ છે પાંચસો રૂપિયાનું, ગ્રુપ સર્કલમાં ચારસો રૂપિયાનું અમારું પડતર છે, ચારસો રૂપિયા વેચી છે.
હમ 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 બરાબર છે. આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂતોને કોઈ આવી વસ્તુ જે છે ઓરિજિનલ વસ્તુ જોવે, સારી વસ્તુ જોવે તો આપનો સંપર્ક કરી શકે.
નંબર છે નવ્વાણું જીરો બાણું બ્યાસી એકસો સિત્તેર.
ખૂબ સરસ મજાની માહિતી મિત્રો આપણને ઉપેન્દ્રભાઈ દ્વારા આપવામાં આવી. ઉપેન્દ્ર, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપી કે ભાઈ મૂલ્યવર્ધન જે છે એ કરવામાં આવે અને જાતે જે છે વેચાણ કરવામાં આવે તો ખેડૂત પોતાના ભાવ પોતાની રીતે નક્કી કરી શકે છે.
આમાં લખેલો જ છે તમ તારે
આવી ખૂબ સરસ મજાની માહિતી એ ઉપેન્દ્રભાઈ આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા.